ચિન્મયભાઈ, જ્ઞાનાવરણીય કર્મ, દર્શનાવરણીય કર્મ, બધા જ કર્મ, ટોટલી બધા જ કર્મનો ક્ષય થાય પછી જ વિતરાગ બનાય, એની પહેલા ના બનાય વિતરાગ. જ્યારે વિતરાગ બને ત્યારે કોઈ પણ પ્રકારનો કર્મનો બાકી હોય નહીં. કર્મ બાકી હોય એક અંશ માત્ર પણ ત્યાં સુધી વિતરાગ થવાય નહીં. એટલે તમે કહો છો કે વિતરાગ થવાથી કોઈનો જ્ઞાનાવરણીય કર્મનો ક્ષય કેમ થાય, એવું નથી. જ્ઞાનાવરણીય અને બધા જ કર્મનો ક્ષય થાય પછી જ વિતરાગ થવાય, બરાબર? અને એમને ભૂગોળનો ખ્યાલ ના આવ્યો એમ તમે કહો છો, પણ એમને ખ્યાલ નથી લાવવાનો, એમની તો આંખ સામે છે. કેવળ જ્ઞાન થયું એટલે શું થયું? જેમ તમે આરીસા સામે ઊભા છો તો તમારું આખું પ્રતિબિંબ આરીસામાં આવી જાય કે નહીં? પછી એમાં તમારે કાંઈ વિચાર કરવાનો રહે? જે છે એ સામે છે, દેખાય છે, પછી એમાં કઈ ખ્યાલ આવવાની જરૂર છે? એવું જ કેવળ જ્ઞાન થાય એટલે આખું વિશ્વ, આખું આખું વિશ્વ આરીસાની જેમ એમની નજર સામે છે, એમને ખબર છે બધી જ, બધું જ તાદ્રશ દેખાય છે. પછી ખ્યાલ આવવાની ક્યાં વાત રહી? તમારે ઇતિહાસ ને ભૂગોળ ને તો બધું કાંઈ નથી. એમણે જે જોયું છે આંખ સામે એ જ તમને કીધું છે, નવું નથી કીધું. હા, એવું થઈ શકે કે અઢી હજાર વર્ષ પછી ઇતિહાસ ભૂગોળમાં કાંઈ કંઈક ફરક પડીને આપણી પાસે આવ્યું હોય, કારણ કે આટલા બધા વર્ષો પછી અને એમાં વચ્ચે ભસ્મગ્રહ આવી ગયો, એના પ્રભાવથી કદાચ જેવું વિતરાગે પ્રરૂપાયું છે એવી ભૂગોળ આપણી પાસે ના આવી હોય. બાકી વિતરાગમાં કોઈ શંકા કરવાની જરૂરત જ નથી. એમને તો જે આંખ સામે હતું એ જ કીધું છે. અને આપણને એ કદાચ એમ અત્યારે એમ લાગતું હોય કે આ બરાબર નથી, તો પણ આપણી દ્રષ્ટિ કેટલી ક્યાં સુધી પહોંચે? એટલે આપણે એટલું જ વિચારવાનું. પેલી વાત તો કે ભૂગોળમાં આપણે જવાની જરૂરત જ નથી, જે હોય તે ભલે હોય. આપણી ભૂગોળમાં આવી જે ક્ષેત્ર નથી બતાવતું, આપણી ભૂગોળ સ્વયંભૂ રમણ સમુદ્ર નથી બતાવતું, આપણી ભૂગોળ પાંચ પાંચ ભરત ક્ષેત્ર નથી બતાવતું, આપણી ભૂગોળ પાંચ પાંચ ઐરાવત ક્ષેત્ર નથી બતાવતું. તો એમના ધ્યાનમાં તો કેવડી મોટી ભૂગોળ આવી ગઈ, આખા વિશ્વ જેવડી, વિશ્વ જેવડું છે.
જેટલી પૃથ્વીઓ છે, જેટલા સૂર્ય છે, જેટલા ચંદ્ર છે, જેટલા તારા છે, બધું જ એમની સામે તદ્રશ્ય થઈ ગયું. કેમ કે કેવળ જ્ઞાન થઈ ગયું. આત્મા એટલે જ્ઞાન, જ્ઞાનનો પુંજ. એટલે કોઈ વાતમાં શંકા કરવી નહીં ને એટલું સમજવું કે મને આ બરાબર નથી લાગતું, એનો મતલબ એ કે મને મને સમજણ નથી પડતી, મારી બુદ્ધિ નથી પહોંચતી, મારી અક્કલ નથી પહોંચતી, હું અહીંયા સુધી જ જોઈ શકું છું, એની આગળનું નથી જોઈ શકતું, મારી શક્તિ કેટલી. આ સામે ભીંત છે તો બસ મને એટલું જ દેખાય છે કે આ બસ અહીંયા વિશ્વ પૂરું થઈ ગયું, એની આગળનું મને નથી દેખાતું. તો એ મારી શક્તિ નથી જોવાની. આગળ તો ઘણું છે, આગળ ઘણું છે, પણ આપણી દ્રષ્ટિ નથી જોવાની આપણી પાસે. એમને સંપૂર્ણ સંપૂર્ણ દ્રષ્ટિ મળી ગઈ, સંપૂર્ણ વસ્તુ એમના આંખ સામે તાદ્રશ્ય થઈ ગઈ. એટલે એમને નહીં સમજણ પડી હોય કે એમને નહીં દેખાયું હોય એવું વિચારવાની કોઈ જરૂરત જ નથી. વિચારવું હોય તો એટલું જ વિચારો એક વસ્તુ કે મારી બુદ્ધિમાં આ વસ્તુ નથી આવે એમ, કેમ કે હજી મારી દ્રષ્ટિ ત્યાં સુધી પહોંચતી નથી, મારી સમજ ઓછી છે. વિતરાગે તો કાંઈ જ ખોટું કીધું નથી, એને ખોટું કહેવાનું કઈ જરૂરત જ નથી. ને ખોટું કે તો વિતરાગ બને જ ક્યાંથી? કોઈ પણ એક બી કર્મ બાકી હોય તો વિતરાગ બને જ ક્યાંથી? એક વિકાર બાકી હોય તો એ ના બને. સંપૂર્ણપણે ખાલી થાય ત્યારે જ બને. તો એટલી શ્રદ્ધા હોવી જરૂરી છે. અને ના સમજણ પડે એ એ બાજુ પગ નહીં ભરવાના, પણ એમ નહીં વિચારવાનું કે ભગવાનને ખબર નથી પડી, ભગવાનને તો એ ભગવાન જ નથી. બાકી ભસ્મગાનો પ્રભાવ આવી ગયો, અઢી હજાર વર્ષનો આંતરો આવી ગયો, એમાં જે અને જે સંપૂર્ણ જે હતું એ આપણી પાસે ના આવ્યું હોય અત્યારે, અને અધૂરામાં આપણે અટવાઈ જતા હોઈએ, એ બધું બની શકે. બાકી ભગવાનને ખબર ના પડે એ તો વસ્તુ બની જ ના શકે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.